જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો મિત્રો, આજે સોમવાર રાત્રે જ આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. તો મિત્રો, અત્યારે પહેલાં તો આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું. તો વીડિયો બનાવી લેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલશો નહીં, કમેન્ટમાં જય દાદા જરૂરથી લેજો મિત્રો. તો મિત્રો, આજે સુરાપુરા દાદાના આપણે સોમવારને રાતે દર્શન કરીશું અને તમે જોઈ રહ્યા છો, આજે દાદાના દર્શન માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. સાથે જ અહીં સોમવાર રાત્રે અને મંગળવારે આખો દિવસ માટે દાનભા બાપુની પણ હાજરી હોય છે. તો આપણે આગળ તેમના પણ દર્શન કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. તો મિત્રો, હવે આપણે દાદાના મંદિર તરફ જઈશું અને મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે દાદાના મંદિરમાં આવી ગયા છીએ. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખીને વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, દાદાના દર્શન કરી આપણે દાદાની ધજાના દર્શન કરીશું. ત્યારબાદ આપણે શેડ નીચે જઈશું, જ્યાં દાનભા બાપુ પણ હાજરી છે. તો દાનભા બાપુના પણ આપણે દર્શન કરીશું. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો રંગબેરંગી લાઇટો સાથે દાદાનું સાનિધ્ય. આજે સેલ્ફી પોઈન્ટ છે તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં શેડની સામેની બાજુમાં જે દિવાલ છે ત્યાં દાદાની છબી પણ મૂકવામાં આવી છે. સાથે જ અહીં શિવાજી મહારાજની પણ છબી છે જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે સાંજની પ્રસાદીનો પણ સમય થઈ ગયો છે અને લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે, જે તમે જોઈ હશો. તો મિત્રો, આવી જ રીતે સોમવારે સાંજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવતા હોય છે. સાથે જ તેના માટે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે ચા અને નાસ્તો ચોવીસ કલાક માટે આપવામાં આવે છે. સાથે જ અહીં રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે. તો મિત્રો, આ શેડની સામેની બાજુમાં જ્યાં પાણીનું પરબ બનાવવામાં આવેલું છે. સાથે જ અહીં વાસણ પણ સાફ સફાઈ કરવામાં આવે છે. ત્યારબાદ અહીં ચા અને નાસ્તો ચોવીસ કલાક માટે તમને મળી રહેશે.
તો મિત્રો, અત્યારે જે આપણે દાદાના દર્શન માટે બાયપાસ રસ્તેથી આવી છીએ તે પણ શરૂ થઈ ગયો છે. સાથે જ અહીં શેડની સામેની બાજુમાં પણ પાર્કિંગની વ્યવસ્થા કરેલ છે. તો મિત્રો, આજના સોમવારની રાત્રિ બ્લોકમાં આપણે આટલું જ. આવતીકાલે મંગળવારના દર્શન સાથે જ આપણે દાનભા બાપુના પણ દર્શન કરીશું. તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું. જય દાદા, જય માતાજી.